જે રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ આપણને તમામને હાકલ કરી છે કે સ્વદેશી વસ્તુ અને ખાસ કર જેમાં ભારતના લોકોનો પસીનો હોય એ જ વસ્તુ આપણે વાપરવી જોઈએ, તો એ જ વિચારને આગળ વધારતા સરકારશ્રીની સૂચના પ્રમાણે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સિટીમાં લગભગ 8 કિલોમીટર જેટલા રૂટ ઉપર આજે સ્વદેશી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ખૂબ સારી સંખ્યામાં જે કોલેજના બાળકો, આપણે શહેરજનો અને સ્કૂલના બાળકો, તમામ લોકોએ 3000થી પણ વધારે સંખ્યામાં ભાગ લીધો છે. જે આપણે સ્વસ્થ પણ રહીએ અને સાથે સાથે આપણે જે ડોમેસ્ટિક આપણી જે ઇકોનોમી છે એને ખૂબ સ્ટ્રોંગ બનાવીએ, એ બધું જે સરકારની જે વિઝન છે એના પ્રમાણે આપણે તમામ લોકો અત્યારે કામ કરી રહ્યા છીએ. તો હું આ તમામ લોકોએ જેમણે ભાગ લીધો છે ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે આપણે પણ જે સ્વદેશી વસ્તુઓને અને ખાસ કરી જે આપણા વડાપ્રધાનશ્રીએ આપણને વિગતવાર સમજાવ્યું કે ભાઈ સ્વદેશી સાથે સાથે જેમાં કદાચ અમુક બ્રાન્ડ સ્વદેશી નહીં હોય, બટ જેમાં હિન્દુસ્તાનના લોકોનો પસીનો લાગેલું છે એટલે આપણે એને આપણી મહેનતનો જ ગણીએ. તો આ પ્રસંગે જેમણે ભાગ લીધો આપ તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
Kalpeshi Jhala, Bhavnagar cycle club founder. અને આજરોજ અમે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી સાયકલોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે ભાવનગર સાયકલ ક્લબના સભ્યો તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જોડાયા છીએ. આજ જે રેલી જે છે એનો મુખ્ય હેતુ જે છે એ સ્વદેશી અપનાવો. તો સાયકલ જે છે એ ફિટનેસ માટે ઓકે છે, પણ સ્વદેશી જે છે એ અપનાવવું અને લોકલ ફોર વોકલ એ આપણા માનનીય વડાપ્રધાન પણ એ અપનાવી રહ્યા છે. તો અમારો ખાસ સંદેશ એ છે કે લોકલ ફોર વોકલ, કે અત્યારે જે સિટીના જે છે કે રાજ્યના છે કે દેશના છે, જે પણ ઉત્પાદકો છે કે જે પણ પ્રોડક્શન છે એની પાસેથી આપણે માલ સામાન લેવો જોઈએ અને એમની પાસેથી જ ખરીદવું જોઈએ. તો આજે સ્વદેશી સાયક્લોથોનમાં અમે જોડાઈ જઈએ છીએ. ખાસ આનો હેતુ એ છે કે સ્વદેશી અપનાવો.
મારું નામ નવનીતભાઈ જોશી. હું રિટાયર્ડ પ્રાથમિક શિક્ષક. મારું 65મું વર્ષ ચાલે છે. હાલ હું સાયકલથોનમાં ભાગ લેવા માટે આવ્યો છું. આમ તો રૂટિનમાં કાયમ 30-40 કિલોમીટર ચલાવું છું. 37 વર્ષથી સાયકલિંગ કરું છું. મારું આરોગ્ય એના હિસાબે ઘણું સારું છે. મારે આજે ડાયાબિટીસ, બીપીની તકલીફ હતી, એ પણ મને મટી ગઈ છે, એટલે કે કંટ્રોલ થઈ ગઈ છે. અને આ સાયકલિંગમાં મને મજા આવે છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.